નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે વિડીયોમાં પ્રધાનમંત્રી Ujjwala Yojana વિશે જોવાના છે. મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ શું છે, આ યોજના તમને કઈ રીતે ફાયદો પહોંચાડશે, તેમજ આ યોજનામાં લાભ લેવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તમને કઈ રીતે આર્થિક રીતે મદદ કરશે તેવી વગેરે બાબતો ઉપર આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો આ વિડીયોમાં. મિત્રો, કેન્દ્ર સરકારે અસુરક્ષિત ઇંધણનો ઉપયોગ કરતી ભારતની તમામ મહિલાઓને ઘરેલું એલપીજી ગેસ પૂરો પાડવા માટેની આ એક યોજના છે, જેમાં મહિલાઓને રસોઈ માટે જે લાકડાનો ઉપયોગ કરે છે તે તેમના શરીર માટે ખૂબ જ હાનિકારક છે, તેમજ મહિલાઓના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. તેથી જ કેન્દ્ર સરકાર દ્વારા દરેક ઘરમાં ગેસની સુવિધા માટે પ્રધાનમંત્રી Ujjwala Yojana બનાવેલી છે. મિત્રો, આ યોજના હેઠળ મિત્રો તમામ ઘરોમાં રસોઈ બનાવવા માટે ગેસનો ઉપયોગ કરવામાં આવશે. આજે તમામ ઘરોમાં ગેસની સુવિધા મળે તેના માટે પ્રધાનમંત્રી દ્વારા પ્રધાનમંત્રી Ujjwala Yojana શરૂ કરવામાં આવેલી છે. મિત્રો, હવે મિત્રો પ્રધાનમંત્રી Ujjwala Yojana બે હજાર ત્રેવીસ ચોવીસ વિશેની આપણે માહિતી જોઈ લઈએ. મિત્રો મિત્રો આ યોજના પહેલી મે બે હજાર સોળના રોજ શરૂ કરવામાં આવેલી હતી. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે અઢાર કે તેનાથી વધુ ઉંમરની કોઈપણ મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકશે. આ ઉપરાંત તેમની પાસે એપીએલ અથવા તો બીપીએલનું રેશન કાર્ડ હોવું ફરજિયાત છે. મિત્રો, તમારી પાસે જો એપીએલ અથવા તો બીપીએલ રેશન કાર્ડ હશે તો તમને સોળસો રૂપિયાની આર્થિક સહાય પણ પૂરી પાડવામાં આવશે. એટલે મિત્રો, તમને ગેસની બોટલ પણ આપવામાં આવશે, સ્ટવ પણ આપવામાં આવશે અને સોળસો રૂપિયાની એક આર્થિક સહાય પણ આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદ આપણે વિડીયોમાં આગળ વધીએ છીએ. મિત્રો, હવે મિત્રો આપણે સૌ જાણીએ છીએ કે જે મહિલાઓ પહેલાં ઈંધણનો ઉપયોગ કરતા હતા તે તેમના માટે ખૂબ જ નુકસાનકારક છે. મિત્રો, એક અહેવાલ પ્રમાણે મહિલાઓ રસોઈ માટે જે ઈંધણનો ઉપયોગ કરે છે તે તેમના માટે નુકસાનકારક છે, પરંતુ ગેસનો ઉપયોગ કર્યા પછી તેની સુરક્ષિત અનુભવે છે, તેમજ તેમાં કોઈપણ પ્રકારનો ગેસ નીકળતો નથી, જેનાથી તેમની આંખોને કે સ્વાસ્થ્યને કોઈપણ જાતનું નુકસાન થતું નથી. મિત્રો, હવે મિત્રો મુખ્ય ઉદ્દેશ્ય તે જ છે કે મેં તમને કીધું કે લાકડાનો ઉપયોગ કરવાના બદલે એલપીજી ગેસનો ઉપયોગ કરવા માટેની આ એક સરકારની એક મુખ્ય યોજના છે. મિત્રો, હવે મિત્રો આ યોજનાના આપણે લાભ જોઈ લઈએ. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલી આ યોજના કે જેમાં તમને ચૂલો સળગાવવાની જરૂર પડતી હતી, પરંતુ હવે તમને આ ચૂલો સળગાવવાથી રાહત મળી ગઈ છે. ચૂલાને બદલે હવે તમને ગેસ મળશે. આ ઉપરાંત તમને સબસિડી તરીકે સોળસો રૂપિયા પણ મળશે, જે તમને આર્થિક રીતે પણ મદદ કરશે. મિત્રો મિત્રો પીએમયુવાય જોડાણ માટે રોકડ સહાય ભારત સરકાર દ્વારા આપવામાં આવે છે, જેના માટે તમને ચૌદ પોઈન્ટ બે કિલોના સિલિન્ડર માટે સોળસો રૂપિયા મળશે અને પાંચ કેજીના સિલિન્ડર માટે તમને અગિયારસો પચાસ રૂપિયાની રોકડ સહાય મળશે. મિત્રો હવે આ ઉપરાંત આપણે વાત કરીએ તો જે સિલિન્ડર સિક્યુરિટી ડિપોઝિટ છે બારસો પચાસ રૂપિયા ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામ સિલિન્ડર માટે છે અને પાંચ કિલોના સિલિન્ડર માટે આઠસો રૂપિયા છે. પ્રેશર રેગ્યુલેટરની કિંમત છે એકસો પચાસ રૂપિયા. એલપીજી હોસ પાઇપની કિંમત છે સો રૂપિયા. ડોમેસ્ટિક ગેસ કન્ઝ્યુમર કાર્ડ માટે પચીસ રૂપિયા અને જે આપણે ઇન્સ્ટોલેશન કરાવીએ તેનો ચાર્જ છે પંચોતેર રૂપિયા મિત્રો. હવે મિત્રો, તમને હું જણાવું છું કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ પ્રથમ એલપીજીની રિફિલ અને સ્ટવ, એટલે જે આપણે ગેસનો ચૂલો અને બાટલો કહીએ છીએ, તે બંને મફત આપવામાં આવશે. આ સાથે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દ્વારા તેમાં ડિપોઝિટ ઉપર ફ્રી કનેક્શન પણ આપવામાં આવે છે. એટલે મિત્રો, જો તમે સામાન્ય રીતે ગેસનો બાટલો નોંધાવવા જાઓ છો અથવા તો પ્રથમ વખત કનેક્શન લ્યો છો ત્યારે તમારે ડિપોઝિટ ભરવી પડે છે, પરંતુ જો મિત્રો તમે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ તમે તમારું નામ નોંધાવશો તો તમારે કોઈપણ જાતની ડિપોઝિટ ભરવાની રહેતી નથી. આ ઉપરાંત તમે ચૌદ પોઈન્ટ બે કિગ્રા માટે તમને સોળસો રૂપિયા અને પાંચ કિલોના સિલિન્ડર માટે તમને આઠસો રૂપિયાની રોકડ સહાય પણ મળશે મિત્રો, જે તમને આર્થિક રીતે મદદ કરશે મિત્રો. હવે મિત્રો, કઈ કઈ રીતે તમે એલિજિબલ ગણાશો? મિત્રો, આ યોજનાનો જો તમારે લાભ લેવો હોય મિત્રો, તો નીચે મુજબની તમારે એલિજિબિલિટી જોશે, જેમ કે અરજદાર મહિલા હોવી જોઈએ. આ ઉપરાંત હું મિત્રો તમને નીચે કેટેગરી આપું છું, તે કેટેગરીમાંથી કોઈ પણ એક કેટેગરી સાથે તમે જો મેચ થતા હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકશો. મિત્રો, જો તમે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહેતા હોય તો પણ તમે આ યોજનાનો લાભ લઈ શકશો. આ ઉપરાંત તમે અંત્યોદય અન્ન યોજના હેઠળ આવતા હોય તો પણ આ યોજનાનો તમે લાભ લઈ શકશો. ચા અને ભૂતપૂર્વ ટી ગાર્ડનના આદિવાસી વિસ્તારમાંથી આવતા હોય તો પણ તમને આ યોજનાનો લાભ મળશે. તમે વનવાસીઓ છો અથવા તો તમે નદી અથવા તો ટાપુમાં રહેતા લોકો છો તો તમને આ યોજનાનો લાભ મળશે મિત્રો. મિત્રો, આ ઉપરાંત અરજદારની ઉંમર અઢાર વર્ષ હોવી જોઈએ અને એક જ ઘરમાં અન્ય કોઈ એલપીજી કનેક્શન ન હોવું જોઈએ. અરજી કરનાર મહિલા બીપીએલ પરિવારની હોવી જોઈએ, તેમજ મહિલાની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ. અરજી કરનાર મહિલા પાસે બીપીએલ કાર્ડ અથવા તો બીપીએલ રેશન કાર્ડ હોવું ફરજિયાત છે મિત્રો. અરજદાર પાસે બેંકનું ખાતું હોવું જોઈએ મિત્રો. હવે મિત્રો, જરૂરી દસ્તાવેજ એટલે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો મેં તમને જેમ કીધું એમ પ્રમાણે બીપીએલ કાર્ડ. મિત્રો, બીપીએલ કાર્ડ બે પ્રકારના આવશે. એક સ્પેશિયલ અલગથી બીપીએલ કાર્ડ હશે જે નગરપાલિકા અથવા તો ગ્રામ પંચાયત દ્વારા નક્કી કરવામાં આવેલું હશે અને બીજું એક બીપીએલ કાર્ડ હશે જે તમારા રેશન કાર્ડ ઉપર સહી સિક્કો કરેલો હશે. તો તમારી પાસે બેમાંથી કોઈ પણ એક બીપીએલ કાર્ડ હશે તો તે વેલિડ ગણાશે મિત્રો. આ ઉપરાંત તમારું આઈડી કાર્ડ, જેમાં તમે આધાર કાર્ડ અથવા તો મતદાર આઈડી કાર્ડ તમે બતાવી શકો છો અને પાસપોર્ટ સાઇઝનો ફોટો તમારે જરૂર પડશે મિત્રો. આ ઉપરાંત તમારા પરિવારના તમામ સભ્યોના આધાર કાર્ડ, તમારા સરનામાનો પુરાવો, જાતિના પ્રમાણપત્ર અને જનધન બેંકના અકાઉન્ટ નંબર, આ ઉપરાંત અન્ય સંબંધિત દસ્તાવેજો તમારે રજૂ કરવાના રહેશે મિત્રો.
આ સિવાય જો તમને હજી આ યોજનામાં કંઈ પણ વસ્તુ ન સમજાતી હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકશો, અમારી ટીમ તેનો જવાબ ચોક્કસથી આપશે. મિત્રો મિત્રો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં તમે આ વિડીયોને શેર કરી દો, જેથી પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો લાભ વધુ લોકો લઈ શકે. મિત્રો, તમારે આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. જય હિન્દ, જય ભારત.